સરસ. હા, બાલવાટિકામાં અશરફ દિવ્યાંગ, અશરફ આવ્યો છે દિવ્યાંગ, અહીં આવે, એના મમ્મી લઈને આવ્યો હોય તો અહીં લાવો. હા, અરમાન. ચાલો, એક બાલવાટિકામાં અમારે વિકલાંગ બાળક આવે છે, તો એનો પ્રવેશ આપણે બેનને કહીશું કે બેન કીટ આપીને સન્માન સાહેબને. ચાલો, આ વિકલાંગ બાળક છે સાહેબ, કેમ એને ન આપ્યું? ઊભી લાવ. સાહેબને કહેવી કે કીટ આપીને એનું સન્માન કરે આલિયા. સરસ, જા. હવે વિકલાંગ બાળક આવી ગયું ને. અને વજેપા હજુ આવ્યો નથી. વજેપા આવ્યો છે પાયક. ચાલો, હમણાં તમને સારો મળશે. આ સાહેબ બાલવાટિકામાં જે પણ એને તકલીફ છે, એને હાઈટ વધતી નથી, પણ છતાં એના વર્ષ તો બાલવાટિકાના છે, એટલે એને આપણે લેવો પડે, તો એને હાઈટ આપોઆપ મોટી થશે. સારવાર એને અમદાવાદ ચાલુ છે. હા, અને આપણે હવે આની પ્રાથમિક શાળામાંથી પણ એને બેન દ્વારા આપણે પહોંચાડશું આગળ. ઓકે, સરસ. ચાલો દાદા, ચાલો. નથી આપવું, એટલે ડબલ થાય ને. હવે પછી આપણે એમને આપીશું. તો હવે આગળ
જોગરાણા વિક્રમ અમૃત વચન રજૂ કરશે.
તો એક સ્પીચ આપવાની છે. તો હાથ ઊંચા, હાથ ઊંચા, સામે અદબ, કોઈ પણ અવાજ કરતા નહીં. આપણા વિદ્યાર્થીને એક સ્પીચ આપવાની છે, તો સ્પીચ આપે છે, સાંભળવાની છે. તો વિક્રમભાઈને હું કહું કે રજૂ કરે.
મારું નામ જોગરાણા વિક્રમ ભીમાભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજના આ મહોત્સવ નિમિત્તે અહીં ઉપસ્થિત થયેલ સૌ મહેમાન, સૌ ગ્રામજન, મારા સૌ મિત્રો, તમને સૌને મારા તરફથી શુભ સવાર. તો આજે હું વિજ્ઞાન ટેકનોલોજી વિશે થોડી તમને માહિતી આપવાનો છું, માટે તમે ધ્યાનથી સાંભળજો. વિજ્ઞાન અને ટેકનોલોજીએ આપણને જીવવાની, કામ કરવાની અને વાતચીત કરવાની રીતમાં ક્રાંતિ કરી છે. કરી છે ને? કરી છે ને? આપણા જીવવાનું સરળ બન્યું છે, સંદેશ વ્યવહાર સરળ બન્યા છે, આપણા જીવનના દરેક કામો સરળ બન્યા છે. તો તે એક જ વસ્તુના લીધે થયું છે અને તે છે વિજ્ઞાન. વિજ્ઞાન ટેકનોલોજી. આ ક્ષેત્રમાં થયેલી પ્રગતિએ આપણા સમાજમાં એક નોંધપાત્ર ફેરફાર કર્યા છે. કર્યા છે ને? આપણા સમાજમાં નોંધ લેવાય એવા ફેરફાર કર્યા છે. જેવી રીતે કે માણસ પહેલાં ખેતી કરતો હતો તો બળદ દ્વારા, અને અત્યારે ખેતી કરે છે તો ટ્રેક્ટર અને નવા નવા ઉપકરણો દ્વારા. તો તે શેના લીધે છે? તો કે વિજ્ઞાન લીધે. શેના લીધે?
વિજ્ઞાનના લીધે. તો ચક્રની શોધથી લઈ કૃત્રિમ બુદ્ધિમત્તાના વિકાસ સુધી વિજ્ઞાન ટેકનોલોજીએ માનવ પ્રગતિને એક અલગ જ આકાર આપ્યો છે, એટલે કે એક અલગ જ ઓળખ આપી છે. માટે આપણે વિજ્ઞાનનો ઉપયોગ કરવો જોઈએ, પણ સારી રીતે, ખરાબ રીતે નહીં. આધુનિક યુગમાં આપણે આપણા જીવનના લગભગ દરેક પાસાઓ માટે વિજ્ઞાન ટેકનોલોજી પર જ આધાર રાખીએ છીએ. રાખીએ છીએ ને? રાખીએ છીએ ને? કોઈ પણ કામ કરવાનું હોય, કોઈ ખરીદી કરવાની હોય, કોઈ SMS, કોઈ મેસેજ, કોઈ ઓનલાઈન વર્ક કરવાનું હોય તો આપણે શેના દ્વારા કરીએ? તો કે વિજ્ઞાન દ્વારા, વિજ્ઞાન ટેકનોલોજીના ઉપકરણો દ્વારા. વિજ્ઞાન ટેકનોલોજીના ઉપકરણો ઘણા છે, મોબાઈલ, ટીવી, રેડિયો, કોમ્પ્યુટર ઘણા બધા છે. તો આપણે તેમનો સરળ અને સારી રીતે ઉપયોગ કરવો જોઈએ. સ્માર્ટફોન અને ઇન્ટરનેટ દ્વારા કોમ્યુનિકેશન ત્વરિત બન્યું છે. કોમ્યુનિકેશન એટલે સંદેશા, સંચાર, તો તે સારું બન્યું છે. તેના કારણે આપણે કોઈને પણ સંદેશ મોકલવો હોય કે કંઈ પહોંચાડવો હોય, કંઈ અગત્યની માહિતી પહોંચાડવી હોય તે સરળતાથી પહોંચી શકે છે. તબીબી સફળતાએ આપણું આયુષ્ય વધાર્યું છે. આરોગ્ય સંભાળની ગુણવત્તામાં સુધારા થયા છે. થયા છે ને? થયા છે ને? પહેલા આપણે કોઈ તાવ આવતો, કોઈ બીમાર પડતું, કોઈને કઈ વસ્તુ થતું તો તેના માટે તેને ઘરે કોઈ પણ પ્રકારના વૈદ બોલાવવા પડતા. તે વખતે કોઈ ડૉક્ટર નહોતા. પણ અત્યારે જોઈએ તો મોબાઈલ દ્વારા 108 પર કોલ કરતા જ તરત એમ્બ્યુલન્સની સહાય આપણને મળે છે. ભારત સરકારે કેવી યોજનાઓ મૂકી છે, જેમાં મહિલા યોજના, 108 એમ્બ્યુલન્સની યોજના, ઘણી બધી યોજનાઓ છે, જેના કારણે આપણું જીવન સરળ બન્યું છે. તેનું આપણે સરળ રીતે ઉપયોગ કરવો અને તેને સારી જગ્યાએ ઉપયોગ કરવો. તેનો ઉપયોગ કરવાથી આપણું જીવન પણ સરળ બને છે. વિજ્ઞાન આપણને આપણી આસપાસની દુનિયાને સમજવામાં મદદ કરે છે. નાના કણોથી લઈ બાહ્ય અવકાશ સુધી તેમની વિશાળતા સુધી જોવામાં મદદ કરે છે. પહેલાના સમયમાં કોઈ નાના કણો કે બાહ્ય આકાશ જોઈ ન શકતા, પણ અત્યારના સમયમાં વિજ્ઞાન ટેકનોલોજીના ઉપકરણો દ્વારા આપણે નાના કણોથી લઈ બાહ્ય અવકાશના કોઈ પણ ગ્રહને જોઈ શકીએ છીએ. વિદ્યાર્થીઓ તરીકે આ આકર્ષક ક્ષેત્રમાં આપવા માટે યોગદાનની તક છે. સ્ટેમ શિક્ષણ અનુસરીને અમે આ નવીનતાની આગામી તરંગનો ભાગ બની શકીએ છીએ. ભલે તે આબોહવાના ઉકેલો શોધવાનું હોય, ભલે તે ટકાઉ ઉર્જા સ્ત્રોતો વિકસાવવાનું હોય કે ભલે તે બ્રહ્માંડના કોઈ પણ કોઈ પણ રહસ્યની શોધખોળ કરવાનું હોય, હવે આપણા દેશમાં કે દુનિયામાં શક્યતાઓ તો અનંત છે, પણ વિદ્યાર્થીઓ આ ક્ષેત્ર માટે કોઈ પણ કાર્ય કરવા માટે તૈયાર છે. તો ચાલો આપણે બધા મળીએ અને વિજ્ઞાનની અજાયબીઓને જાણીએ અને આપણે બધા ભેગા મળીને આપણી આસપાસની દુનિયા પર સકારાત્મક પ્રભાવ પાડવાનો પ્રયત્ન કરીએ અને આપણા દેશને એવો દેશ બનાવીએ જ્યાં નવીનતા અને પ્રગતિ એક સાથે જ હોય. તો હવે આપણે આજથી વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ કરીશું, પણ આપણા સારા જીવન માટે, સરળ જીવન માટે અને આપણું ભવિષ્ય આગળ વધારવા માટે, આપણા દેશનો વિકાસ કરવા માટે હવે આપણે વિજ્ઞાન ટેકનોલોજીનો ઉપયોગ કરીશું, પણ સારા કામ માટે. જય હિન્દ, જય ભારત.